તો આરોગ્ય વિભાગના કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. પડતર પ્રશ્નોને લઈને કર્મચારીઓ ધરણા કરવાની તૈયારી કરી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી પર 5 માર્ચે વિરોધ કરશે. ઘણા સમયથી ગ્રેડ પે, ટેકનિકલ સર્વાંગ અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતના પ્રશ્નો વણઉકેલ્યા રહેતા આરોગ્ય વિભાગના કર્મચારીઓ સામૂહિક હડતાલ પાડીને ધરણા કરશે.
ધરણાનો અને માસીલનો કાર્યક્રમ આપવાનું કારણ એક જ છે કે અમારા જે બે મુખ્ય મુદ્દા છે, જેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ આ ચાર કેડરને અને તે અંગેનો ગ્રેડ પે લાગુ કરવો અને એમપીએચએસ, એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ કેડરને જે પ્રથમ 10 વર્ષથી ઉપધોના જીઆર ઠરાવ 2 વર્ષ થઈ ગયા છે સરકારે જાહેર કર્યા, પરંતુ આજ દિન સુધી અમને એ ખાતાકીય પરીક્ષા નિયત થઈ છે, જેના અનુસંધાને અમને અમારા કર્મચારીઓને ગ્રેડ પે કે ઉચ્ચતર પગાર ધોરણ મળવા પાત્ર થયેલ નથી, જેના કારણે અમારે જે ખાતાકીય પરીક્ષા લાગુ થયેલ છે તે રદ કરવા માટે 7 કેડરના જે કર્મચારીઓ છે જે માસીલ અને ધરણા આપશે અને ગાંધીનગર સેક્ટર 6 ખાતે ધાડા ઉતરી અને પ્રદર્શન કરશે.
સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, શું વિગતો?
બિલકુલ, આ કર્મચારીઓ જે છે તે લાંબા સમયથી પડતર માંગણીઓના સંદર્ભમાં રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ જે માંગણીઓ છે તેના સંદર્ભમાં સરકારે કોઈ જવાબ ન આપતા તેઓ આગામી 5 માર્ચે ધરણા કરશે અને તેમણે ચીમકી આપી છે કે જો તેમની ધરણા કર્યા પછી પણ તેમને 10 દિવસનો સમય રાજ્ય સરકારને આપશે અને આ 10 દિવસમાં રાજ્ય સરકાર કોઈ પગલાં નહીં ભરે તો અમુદતી હડતાલ જે છે તે તેઓ પાડવાના છે. આ ચીમકી તેમણે ઉચ્ચારી છે. 5 તારીખે માસ સીએલનો કાર્યક્રમ આપી ધરણા ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે અને તેને લઈને જ જે છે તે કર્મચારીઓ પોતાના પડતર જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને રજૂઆત સાથે આ ધરણા પ્રદર્શન કરશે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.